આડેસર પોલીસ દ્વારા ગ્રામજનો સાથે મળીને વૃક્ષારોપણ અભિયાન હાથ ધરાયું. આડેસર પોલીસ મથકના સ્ટાફ દ્વારા ખેણાવાળા હનુમાનજીના મંદિરના પરિસરમાં કુલ 251 જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવોના સૂત્રોને સાકાર કરવાના ઉદ્દેશથી પર્યાવરણના રક્ષણ તરફ સહકારની ભાવના માટે કાર્યક્રમ યોજાયો હતો. આડેસર પીઆઈ જેમ વાળાએ જણાવ્યું હતું કે કચ્છ બોર્ડર રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારની સૂચના અને ભચાઉ ડીવાયએસપી સાગર સામળાના માર્ગદર્શન હેઠળ આયોજન હાથ ધરાયું હતું. મુખ્ય ઉદ્દેશ પર્યાવરણને જાળવી રાખવો, હવા અને તાપમાનમાં સંતુલન જાળવવું અને આવનારી પેઢી માટે હરિત અને સ્વચ્છ ધરતી આપવી હતી. પોલીસ સ્ટાફ સાથે સ્થાનિક નાગરિકોએ પણ ઉત્સાહપૂર્વક વૃક્ષારોપણના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમ દ્વારા આડેસર પોલીસે માત્ર કાયદો વ્યવસ્થા જ નહીં, પરંતુ પર્યાવરણ જાળવણીમાં પણ પોતાની સક્રિય ભૂમિકા નિભાવી હોવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. "Keep calm and protect the environment" જેવા આશયભર સંદેશ સાથે પર્યાવરણના રક્ષણ તરફ સહકારની ભાવના માટે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ ગત રોજ સાંજે 7 વાગ્યાના અરસામાં યોજાયો હતો.